રાજ્યસભામાં વિપક્ષ દ્વારા સભાપતિ જગદીપ ધનખડ વિરુદ્ધ પસાર કરાયો અવિશ્વાસ પ્રસ્તાવ. અવિશ્વાસ પ્રસ્તાવ પર ભાજપનો પ્રહાર, કહ્યું સભાપતિના અપમાન બદલ માફી માંગે કોંગ્રેસ. રાજ્યસભામાં એનડીએને છે સ્પષ્ટ બહુમતી. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકારને ઝટકો. સીલમપુરના ધારાસભ્ય અબ્દુલ રહેમાને આપ્યું રાજીનામું. અરવિંદ કેજરીવાલ પર મુસલમાન વિરોધી હોવાનો લગાવ્યો આરોપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનના બે વર્ષ પૂર્ણ થવાના અવસરે સેવા સંકલ્પના બે વર્ષ પુસ્તકનું કરાયું વિમોચન. પાણી પુરવઠા, જળ સંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગોની સિદ્ધિઓનું પુસ્તકમાં કરાયું વર્ણન. ધૂળેટીની રજાને લઈ ધોરણ બારની બોર્ડ પરીક્ષા તારીખમાં કરાયા ફેરફાર. ભૂગોળની પરીક્ષા સાત માર્ચના બદલે યોજાશે બાર માર્ચે. તેર માર્ચે યોજાનાર ફારસી, સંસ્કૃત, અરબી, પ્રાકૃતની પરીક્ષા યોજાશે સત્તર માર્ચે. તો સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, એગ્રીકલ્ચર સહિતના વિષયની પરીક્ષા બારને બદલે લેવાશે પંદર માર્ચે. ગાંધીનગર ખાતે વલસાડ પોલીસનો યોજાયો સન્માન કાર્યક્રમ. અલગ અલગ રાજ્યોમાં હત્યા સહિતના ગંભીર ગુનાઓ આચરનાર સિરિયલ કિલરને પકડી પાડવામાં વલસાડ પોલીસની પ્રશંસનીય કામગીરી, ગૃહ રાજ્યમંત્રીએ કરી સરાહના. રક્તપિત્ત મુક્ત જિલ્લાના લક્ષ્ય સાથે અમદાવાદનું જિલ્લા આરોગ્ય તંત્ર સજ્જ. બારથી એકવીસ ડિસેમ્બર દરમિયાન જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા સત્યાવીસ ગામોમાં શંકાસ્પદ કેસોની કરાશે તપાસ. એક્યાસી હજારથી વધુ લોકોની કરાશે આરોગ્ય ચકાસણી. ઉત્તર ભારતના ઠંડા પવનોના કારણે ગુજરાતમાં ઠંડીનો ચમકારો. છ પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર. હજુ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી.